પ્રકરણ 40. ગિરીશચંદ્ર ઘોષ. ગિરીશચંદ્ર ઘોષ એટલે બંગાળી રંગભૂમિના જનક અને બંગાળી ભાષાના સર્વશ્રેષ્ઠ નાટ્ય લેખક. તેમનું નામ બંગાળમાં ઘેર ઘેર જાણીતું છે. ભવિષ્યમાં શ્રી રામકૃષ્ણના શાંતિદાયક પ્રભાવ નીચે આવનાર ગિરીશનું જીવન વિલાસી હતું, વિક્ષિપ્ત હતું. એટલું ખરું કે એના જીવનના આવા વલણને માટે એ જમાનાની સામાજિક પરિસ્થિતિ પણ અમુક અંશે જવાબદાર હતી. જડવાદી વલણ ધરાવતી પશ્ચિમની કેળવણી લેવા બંગાળનો જે સંસ્કારી વર્ગ બહાર આવ્યો તેમાંના એક તરીકે આ ગિરીશને ગણી શકાય. એ એવો યુગ હતો કે જ્યારે પશ્ચિમમાંથી આયાત થતા તમામ વિચારોને એમને એમ અપનાવી લેવામાં આવતા. લોકોને પશ્ચિમનું બધું જ નવીન અને સ્વીકાર્ય લાગતું. દુર્ભાગ્યે એવું બન્યું કે પશ્ચિમના અનેક સદ્ગુણોનું અનુકરણ કરવાને બદલે નશાખોરી અને વિલાસિતા જેવા અનેક દુર્ગુણોનું અનુકરણ તરત અને વધુ પ્રમાણમાં થવા લાગ્યું. કેટલાક લોકોએ સનાતન હિન્દુ ધર્મ છોડીને ખ્રિસ્તી ધર્મ કે બ્રાહ્મ સમાજનું શરણ શોધ્યું. સનાતની ગણાતા હિન્દુઓમાં પણ કેટલાય મતભેદો પ્રવર્તતા હતા. પ્રાચીન આધ્યાત્મિક સંસ્કૃતિના રખેવાળો જેવા પુરોહિતોના માનસમાં પણ વિકૃતિ અને દંભ પેસી ગયા હતા. આવી વિષમ પરિસ્થિતિએ ગિરીશના મનમાં ભારે ગૂંચવાડો ઊભો કર્યો હતો. જીવનના જૂના મૂલ્યોમાંથી તેમની શ્રદ્ધા ઉઠી ગઈ હતી અને નવા મૂલ્યોમાં એમને ધ્રુવપદ સાંપડ્યું ન હતું. આવી સ્થિતિમાં કરવું શું? તેમનું મન પૂછતું, શું ઈશ્વર જેવું કંઈ હશે ખરું? અને હોય તો મારાથી એને શી રીતે પામી શકાય? પણ આ પ્રશ્નને આગળ લઈ જવાને બદલે એને દબાવી દેવા માટે તેમણે સ્વચ્છંદી જીવન જીવવાનો માર્ગ અપનાવ્યો. તેમને વિચાર આવતો, જ્યાં જોઈએ ત્યાં ભૌતિક સુખ સગવડો ભરી જિંદગીની જરૂરિયાતો પુષ્કળ પ્રમાણમાં ઊભી થતી જાય છે, તો પછી મનુષ્યએ આધ્યાત્મિક જીવનની જરૂરિયાતની માથાકૂટમાં શા માટે પડવું જોઈએ? વળી એવા જીવન માટેના સાધનો પણ ક્યાં સુલભ છે? એટલે આ બધું નકામું છે. ભૌતિકવાદીઓની જીવન દ્રષ્ટિમાં જ ડહાપણ છે. તેમનું દૃષ્ટિબિંદુ જ સાચું છે, કારણ કે એ લોકોને ભલે બીજું કંઈ નહીં તો પણ જિંદગી જીવવાની થોડી ઘણી મજા તો મળી રહે છે. એ રીતે 14 14 વર્ષો સુધી ગિરીશચંદ્ર પોતાના ખ્યાલ પ્રમાણેનું રંગીલું જીવન જીવ્યો. એ પછી જીવનમાં દુઃખના વાદળ ઘેરાયા અને ગિરીશ અસ્વસ્થ બની ગયો. એ વાદળને વિખેરવા માટે તેણે માથાતૂટ પ્રયત્નો કર્યા. દુઃખનું નિવારણ કરવા બીજા અનેક લોકોની જેમ તેણે પણ તારકેશ્વર મહાદેવને શરણે જવાનો વિચાર કર્યો.
એને થયું, મારા દુઃખનો આરો આવે એવું લાગતું નથી. શું મહાદેવ મને સહાય નહીં કરે? પ્રયત્ન તો કરું. બન્યું પણ એવું કે તારકેશ્વરનું શરણ લીધા પછી એની મુશ્કેલીઓ દૂર થઈ. હવે ગિરીશને પ્રતીતિ થઈ કે ઈશ્વર છે તો ખરો. ભય તો ટળ્યો, પણ પરલોકનું શું? હવે કયો માર્ગ લેવો? આવી આશંકાઓ તેના મનમાં ઉઠવા લાગી. પરંતુ તારકનાથનો પરચો અનુભવ્યા પછી એને કંઈક શ્રદ્ધા બેઠી હતી. પણ એકલી શ્રદ્ધાથી શું વળે? એટલે હવે તેને કોઈ યોગ્ય ગુરુ શોધી લેવાની તાલાવેલી લાગી. પરંતુ કોઈ પણ મનુષ્યને ગુરુ કરવાનું તેનું મન ના પાડતું હતું. છેવટે તેણે નક્કી કર્યું કે આ બાબતમાં પણ તારકનાથ સહાય કરશે. પછી દરરોજ સવારે એ તારકનાથનું નામ લેતો.